પૈસા આલવાનું કી.
તે જા જા તું યાર મજા જા.
ના મરતે પરો.
કેટલા આલશો? હા, કેટલા આલશો?
પૈસાનો લેટો છે આર્યો.
ભિખારી.
આરું બધું ખચેર છો તાર પચાસ રૂપિયા આલશે.
જા મરે પરો.
તો તો ન થાબુ.
તો જો તાર તમે
ના જા પડી દે કેમ મજા પૈસા લેવા જતો હતા.
ના ના, હવે નથી જાવ, હવે નથી જાવ.
અમે એ પચાસ રૂપિયા લાન છે બા. સો રૂપિયા આલો તમે. હા હો હો જા. દોઢસો. હેલા જા હમણે. બહી.
છોકરા ખચેરા આપણે.
આપણું ખેતર નહીં લે.
પચી બોરીઓ લેવાની છે.
કાકા આપણે તો બેહી રહેવાનું, આપણે તો
અમારા આજો ખાલી બિંદાજી બેવાનું જ છે.
અલ્યા અમુક માણસો તો એવી રીતે બેસી બેસીને તો હવે ભીખ માગવાની વેળા આવી, ભીખ માગવાની.
ઈ તો અમુક ને આવી તો
એને તમારા જીવન ભીખ માંગવાની જરૂર છે. આખી જિંદગી ભીખ જ માગી હું કર્યું તમે?
અલ્યા ગંધા થાય તાર તો યા રોડ પર વાટકો લઈને બેઠા હશી,
કઈ તમે ના બેઠા હોર રાખજો.
હાથમાં કટોરો હશે, આલજો આલજો.
કાકા, આપણે બે પૈસા આલવા જા હ.
તારા બા ભાઈ ને રૂપિયા
અહીં તારા બા જોડે એક રૂપિયા લઈ તું શું અમારે પૈસા આલવા આવતા ભિખારી?
આટલા બધા પૈસા પડ્યા છે.
અરે આયડા વેચી તો અમાર બલૂન લાવવાનું, બલૂન.
બલૂર.
આ બલૂન લાવી એમ બાય કોઈ દાડ બલૂન ભાર્યું હે?
બલૂન નું પોખું કેટલાનું આવે ખબર હે?
બાલોર જેવા છે, બાલોર જેવા.
વે
લોબી સોસર તું તો ઘેર જાય મફત, હું માંથી પણ હોય પચાસ રૂપિયા ભાડતું તું એની ભાડે તું.
ઈ તો અહીં કોઈ નહીં આલે લાલજી કાકો.
આલસી તો મન વિશ્વાસ.
એલા નેકન એટલે કે તું જા લે આ કાઢિયા.
લે લાલજી ભિખારી શું હાલે?
શી કર.
આલે આલસી મન વિશ્વાસ છે.
ઓ અમે આલો, અમે આલો.
છોકરા હેડે હેડો અમો ઓટો મારતા હો.
એની ગોળીઓ લગાવેલી, કોઈ ચોરી નહીં ગયું ને?
અલ્યા અમુક તો સોયતા હે ને ત્યાં નળીએ લઈ જો, નળીએ પોળાય લઈ જો, ઘરના પોળાય.
ઓ બધું
એ તમારો બા તમારી ચોરી કરવા આવે તમારા મોય આખી જિંદગી ભીખ માગીને ભેગું કરી રહી તમારું ચોરેલું અમે જુલા.
એટલે એ ઈ બધું ઈ તો ધન લાગુ પડતું હોય ને એનું વધતી રહ્યા લાગુ તમારું પર પડે.
આને દાતા આ
તો અમારો અમુક તાજી હું કરવા બોલો છો તે?
ઈ તો સોયટા હોય ને એને જ લાગુ પડે યાર.
એય!
જતું રે ના કમે એટલી ખોટું લાગુ થઈ જાય.
અમારા આઈડમ, અમારા આઈડમ છે મારા પાછો તો પાછો તો અમારા આઈડમ નહીં આપા.
આ પડ્યું
પાડી પાડી.
કાકા ઓને મને નાશો ભોય.
એટલે મારા છોકરાને હજી તક સરવા હમણે ખાતમનો દોઢ પતલા કર્યો હમણે.
કાકા મારે.
એટલે હવે છોકરા અમુક તો અડવાનું જ નહીં, આગું થવાનું નહીં.
એ એ
તું જા.
લોટે લોટે માર્યો હમણાં લોટી કપાળ.
પિન્ટુ આ બાય આવતો રે.
આ દતાળી હમી મેલ અમુક સોયટા તો લે લઈ જાય લ્યા.
અમુક જોઈ.
ઈ તમારા જેવા છોરા છે હીરા આખી જિંદગી એડા છોડી છોડી લઈ ગયા.
મેલ્યા દતાળી હેડે એટલે મોટા મારી ના આવો.
કોણ લઈ જાય આ તો જુઓ કાકા, કોણ ચોરી જાય છે?
લોટી કપાળ.
હળો પેલા લાઈટો જુઓ, આ લગાઈ કાકા.
લાલે હમું કરવાનું છે ને?
ઓવે ઓવે
ઉભા રહો, આવો હો.
હાર બેટા જોઈ આવું એ જોન.
પેલા તો હું મોયકણ નોકર હતો ને તાન તો ઘણું કામ કર્યું. હવે બરાબર ના લડાવ બે ત્રણ.
લે એ ચોર અખડી છું આ હમું કરવા નહીં.
ઉભારો ઉભારો, સાયકલ તો મેલવા દો.
એ સાયકલ અખડી નહીં.
આ શું હે?
આ કોઈ નહીં,
કેમ લઈને આવતા રહ્યા?
હમ કરવા લાયા.
એટલે પેલો હવે દોઢાઈને ભરેલો છે ને, હમણાં દોઢું બોલ બોલ કરશે, અમને થવાની ખબર નહીં.
ઈ તો પણ મેલ્યા મો.
હમણાં તરત ઝઘડો કરવા ઉડીને આવતો રહી ગયો.
ના હોય એવું છે?
હુએ ના સાલ છે તો હું ગોઠી વળે એમ તો. આખી જિંદગી એનો બાય દોઢું બોલે છે ને, એ દોઢું જ બોલે છે.
જબર જબર.
વાતકો વાતકો.
હજી કદે નાખો.
આ પીટુડિયા તું કેમ બે બેઠો છે? હમું કર.
હવે બરોબર નું હળક છે.
આ બેઠો હું દેખાતું નહીં.
એ લુખવાડો લે, દતાડી તો
આ દતાડી તો કાકા આપણે ઓય
લઈ જા લે, લઈ જા. અમે મને ખબર હતી કે લુખીએ લઈ જાય લુખવાડ્યો.
કાકા, દતાડી આપણે લઈ જા.
દતાડી લાવો લાલજી, દતાડી લાવો.
હે અરે ઉભા રાખ, આલુ આટલો હકે કરે.
મને ખબર હે તમે ભીખ માગો, અમાર જોડે ભીખ ના માગી છે ને તે હાથે લઈ જાય.
અરે તારી બેતાડી દે હરગા બી નહીં ભીકુને માગા કે સીરા.
પણ હું લેવા લઈ જઈ, હું લેવા લઈ જઈ.
અલા ટકુ કોને મેં ટકુ કોને મેં
અલા છોડાવો, અલા છોડાવો,
મારા કાકા છોડો.
ટકુ કોને મેં?
અલા છોડો. અલા
અલા મારી નાખ્યો ભગા વરાગ્યો પાછા હોમાં પડતા જ નહીં.
ઓહો
ઓહો, અલ્યા દતાડી શું લઈ ગયો? અને મને એમ કહ્યું,
અલા તારી આ ભગા ઉભરી રહ્યો ભગાઈ માફ કરો તો સારું છે.
અલ્યા પૈ મજા આવે લ્યા.
અલા એ અલા
કાકા રવા દ્યો.
અને દતાડી લે કયો લઈ ગયો તો?
એ તમાર જોડે લોબી સોસાર ઉપર હીરો દતારી આડ્યો છે.
સોઈટા લઈ જોય.
અલ્યા આ તો જિંદગીનો વાદળો છે જ લ્યા.
સોઈટો સોઈટો.
તો સોઈટો
હું ચો સોર છું?
આ વાન તું બે બે સોટા છો.
સોઈટો જ છી લે, તું નરું સોઈટું જ છી, જતું રહેવાય.
એ પીટુડા હમુ કર કે તું હમુ કર કે એ ચો રખર રખર કરી છે.
હું ચાણે સોરે કરે.
આ લડાવી, આ લોબી સોઈટો લડાવે.
હમુ કર, આડી હમુ કર.
સોસર તન તો
લડ્યા પેલા લડ્યા કાકા.
લે એ સોસા તમારા સોસાને માર હંગાત લાવ્યો છે અને તું અડી કેમ સોસાને?
આ મારા કાકા રવા દ્યો.
હે સોસાને કેમ અડ્યો તું?
બગાય સપો સપો.
એમ નહીં અડવાનું, ઓમ નહીં અડવાનું. અમાર હંગાત લઈને આવ્યો છે એટલે
ઓહો, પાવર કરવા માંડ્યા લ્યા.
પાણી.
હવે આપણે લ્યા કમાલ દેખાવ જ પડશે છોકરા. હું કેવું,
ભમાવો કાકા, ભમાવો.
ન્યા કર, ન્યા કર, ન્યા કર.
જતારો ઘેર જતારો, ખોટી માથાકૂટ કરશો નહીં.
આઈ આઈ કે તમારે ડોશીની હાથું નહીં, તમે હોય મન મારવા હમું કરો હમું.
તપેલા સોળી.
એ તો તમાર એ તો તમાર નહીં હેડતું લ્યા, બે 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 નું નહીં હેડતું.
આખી જિંદગી ડોશીના ટપેલા ખાઈ ખાઈને મરી જાય હોય કે અમારા જોડે લડવા આયા જો કે દે.
હવે વેલણ સોળી વેલણ.
હેડો હેડો ભાઈથી.
આ લોબી સોઈટો લડાવે બધાય.
અલ્યા ડોશીના બોલ ખાઈ ખાઈ તો તમે હુકે હેડ્યા છો બે બે.
હારું હેડો, ઘેર જો ઘેર જો.
હે
ઓએ આયડા ખચેરવા આયા તો સુખ શાંતિ ખચેરો લ્યા, આવી કોઈના જોડે વાત ના કરો.
ઈ તમે વાદુડા સોરા આખી જિંદગીના ભરેલા.
વાહ કાકા, દતાળી ચોરી જોઈ આપણી.
ઓમ હેડ લે, એન ખેતરમાં ના રહેવાય.
અમે દતાળી કોણ લઈ જતું એટલું કહેજો.
ઓ અમે લા લુખવાડ્યો સીધ લ્યા ઈ તો
તમાર બા
કાકા, બા હું બોકરાયો.
તું જતું રે એટલે અમે કાળિયાના કોણ પડી છે ભોય હમણે ગોઠે હમણે ખાઈ.
આ લાલા કાકા નામ જોઈ દો, પછી નહીં મજા આવે.
એ લાલાનો તો યા ઓમાય કહું તને, એને હાલ નહીં, એને ઊંઝો મારવાનો છે મારે.
હા હા, ડાયરેક્ટ કરંટ આલો,
અને હું છોડ્યો તો નહીં, તને ખબર હે ને, હું હાથ ગોડો રાખવા વાળો હું.
કરંટ આલો ડાયરેક્ટ.
હા, તું કૂતરા પર ડોહ રાખીને તો અમન કોઈ ના થાય. હે હે જા.
લાલિયા તું તો વાર રાખજે, તને તો ઊંઝો ના પટાવ થઈ રહ્યું જોજે વાર.
ઉવે આ બંકન આ બંકન કોઈ ના થાય.
આખી જિંદગી લડામાં જ ગાડી છે. ઈવન ડોશી મારા લીધે દોડીને વૈકણ આવતા રહી ડોખા ખંચેરવા.
ઈ તો તપેલા વાળી.
એ તો લ્યા કોમથી, એ તો કોમથી આબુ પડે.
આખી જિંદગી ડોશીની જ માર ગાડી છે, રવા દો.
તમારું વિચારો, તમારું ઘેર હાલ કજ્યા જ હતા તમાર તો ઘેર.
મરસું પલાળી ખાવા આવે, મરસું પલાળી.
ઓવે
લાલય, એ લાલય,
શીરો તો કદી ભાડ્યો નહીં.
છેલ્લા લોબી સોજા તું ઝઘડા કરાવરાવી છે બધાય.
મોટાણી ઝઘડા કરવડાયા.
તો દતાડું ચો લઈને આવવા નતું તને ના નથી પાડે.
હું તો કીધું હા હું કરે એટલે લેતા આવ્યો.
તું આખી જિંદગી ઝઘડા જ કરાવી છે કોકને.
મને શી ખબર ઝઘડો થાય.
આ વાને છોરા આવે છે, કશું કોપ કરતો નહીં અને વૈકર આવતું છે. સાયકલ પીવા ઠાઠી ના તારું છોરા આવે છે.
લાલય, હવે તો આવી દો બીજું.
હા શું નહીં આલું ચોય ક્યાં જા ના પીએ કોકને લડાઈ મહિના ખાય.
આ તો હજી કોસા લડાયા, જો હેલા ભેગા થવા ને મહી નાખે એવો લડાવો બરોબર બને.
ખોય ખચેર લે, ઊભું ના થઈ રહેવાનું, ચો ઊભા પણ ઠૂંઠો થઈને હાર્યા.
હાલ દોક લે ને પેલો વળી લડાવશે.
કોઈ ના આવે આખું દાડી આવી ખરા. ઈયન બાન તો છે આપણી છે.
આપણી દતાળી વળી લઈ ગયો ને, મને ખબર હતી લે, લુખવાડ્યો લઈ ગયો લે.
હવે કાકા, હવે ખેડવા દે ને, ઘેરો લઈ જાય ચોરી જાય.
ઈ તમાર બાને જોર નતું આવ્યું લાવતે.
તો તારા બાને કે જોર આવ્યું તને લાવતે
લ્યો ભાઈ તમે બોલવા પડી ગયા. ઈયન બાને જોર આવ્યું એમ તો પાછા.
લઈ જા લ્યો લુખવાડ્યો.
બે દો તો ભઈ જશે કાકા.
અલ્યા તમે તો દતાળી ભીખમો આલી લે, અમે દોતા થઈ જાય.
આ હમું કરો.
અમે લા દોતા થઈ જાય, તમે તો ભીખમો આલી ભીખમો.
હવે તમારામાં તાકાત નહીં હોય ને અડી તો હોય.
અલ્યા મારામાં તો ઘણી તાકાત છે.
હા તો અડીને બતાવજો, હેડજો. જો
એટલે આડીને તો નહીં ને, અને આખો પમાઈ નાખું ખબર છે. હા જો લે, આ આડ્યો લે.
એ આય.
મારામાં એટલી એટલી તાકાત હે લ્યા, જોઈ
શું હે લે ભગત, શું છે આખું ને તમારે શું હે?
એ તો આરા કે તમારા તાકાત નહીં કે અડીને બતાવજો.
એટલે ઈ લોબી તમને મહી નાખશે અમને.
એટલે આ લોબી સોસાડ ને તારામાં અકાય હે તાર જાકી હોય તું
કાકા એને ભમાવો, એને ભમાવો, ઓને ઓને
એટલો વાપરો,
ઓય ઉડીને આવ્યું કોકને ઝઘડા કરાવો હોય.
ઝઘડા કરાવ નહીં આવ્યો. આ તો
એટલે લાલજી આવન તો લવાય ના લ્યા.
એટલે નતો લાવતો અત્યારમાં વહેલા વહેલા સિગરેટ ચોટ ભેગું થઈ ગયું કાઢ્યું.
એ ચારનો ઝઘડા કરાવે ને ચારનો વેર ખલાવે.
ઉડી નાખતું રહ્યા પાછું તરત.
સાચી વાત, સાચી વાત ભગાઈ.
યાર ડોસી ઘેર બેહવા નહીં દેતી એટલે વહીકલ ઉડી નાતો રહેશે.
રડો સોસાડ તેમો એમને એમ સોસાડ નોમ ની પાડ્યું હોય લોબો.
ઉડાન તું તો બંધા.
આર્યું અમને લોબી સોસાર અમને માર હંગાત આવ્યું છે એટલે હું મારતો નહીં લ્યા.
જા મર્યાદામાં રે, પેલા ની મજા આવે. તું એ પડ્યું છે પેલા આઈડમ જાતું
તમે અને તમારો છોકરો પેલી સાઈડમાં જતા રહો.
ઢોકળી પાણી લઈને મારી તો બહાર આવે. હવે અમે ઝઘડા કરતા.
કોણ સમજાવો ને કમળે ખાહે
બરોબર છે. ઢોકળી પાણી લઈને ડૂબી મરો.
મોનાલો મોનાલ
આ છોકરો એવો પાછો
એમ નહીં અડવાનું.
મર્યાદામાં રે લે.
પગઈ જો દવાખાને ખંજરો તમે જો.
તો કઈ દો મોનાલે મોનાલે.
એ
દતાડી દે એ પછી દતાડી આવી દેજો.
સારું જો, સારું જો,
વન વાદે ના રહેતા એને કાં તો ઝઘડા કરાવશે.
આ લોબી સોતા એવું છે જ.
ઘેર જા ઘેર સોસાડ.
સારું જો,
આવન વાદે ના રહેવાય, ચેક ને ઝઘડા કરાવે મહી નાખે આ તો.
સારું લે. જો જાતા જો લે તમે મગાઈ સાતા આગળ
એટલે લાલય માપ મરો પછી ની મજા આવે એમ.
લે પગાઈ માપમાં તો તમે રહેજો હો પાછા.
જેમ કે આજ તો હવારાનું મગજ છે તમે ચાર ના ખાઈ ગયા અમારું.
સારું જો જાતા જાજો હેજો.
ઉવે પેલા ની મજા આવે પડ્યા છે પેલા હોઠી ઉપર જાતા.
તમારા સાઈડમાં જોજો, જો જતા રહો.
લે હવે તાર બાનું નહીં હોય ઉડ્યું આવી છે સોસાડ તેમાં.
આમાં બાનું છે.
અમાર બાનો થોક ના રહ્યો.
સારું સારું ન્યા ન્યા કહેજો કે આ તો વળકણ ઉડીને આશા જાય તરત.
એટલે છોકરા આપણે ઘેર તાર નિહાળ ના જવાનું આજ.
લાલે
હેડ તો
આ વાયર વાયર આપણો છે, ચોરી ના જોવાનું છે.
વારેલા તારા બે બે ભમી ભય પડ્યા છો, વરાજો પાછા.
એટલે ઘેર અમુક માણસો એટલે ચોરી કર્યા વગર જ રહી નહીં. એમ નેશા હેરી હોય એટલે ચોરી તો કરી જ.
ઓય ઈ તો હાજો કાકા હો.
સારું સારું જો જો જાતા ઈકન જતા રહેવાનું. હાચું બોલ્યા કરો ને માર ખાવા મને.
આપણી લાઈટો યારી.
એટલે
સારું
આ કાકા એરો લઈ જાય સોર્યા. એ
એ રવા દે લ્યા.
હેડ.
હવે ઝઘડો કરાવવાનો મેળ નહીં આવે. લાલે હું ઘેર જઉં. હા
લા જોકો અમે તમે શું કામ કર્યું ના પડ્યા હો? આ તારે લે તારા સુધી.
હારું. અમે તો આ એ હેડ લેવો.
અરે હમણે કી અરવિત્રા કાકા, હવે આપણે જતા રહ્યા ઘરે.
એલા તું કશું હવારાનું કામ કર્યું હે લ્યા?
ઉવે હા ઉવે
હા શું કામ કર્યું હે? આ તારનું સાયકલ પર થતી રહ્યું છે. જોરાવે છે એમ કે બધી વાતે રે
ના રે, પેલા ઝઘડીને જતા.
પિંડુ હું હાકરી કરી જ દઉં બધું.
હા હા, હવે આપણે ઘરે જા.
આ પેલા લોબી સારા તો હજી લહરાવરાવ જોડે રહી.
ઉવે હજી તો લડાઈ રહ્યા.
લે ઘેર હો પડ્યું આર્યું.
પણ આમ તો ભગાઈ ના ઓકી.
ઘેર હેડ દે તું. કશું કોમ તો કર્યું નહીં હોય, કનાઈ ખાતી ગયો છે. ચોરા આવે છે તે ચોરા આવે.
નહીં આવતું જોર મન જોઈ.
દે તું ઘેર હેડ પેલા, તું ઘેર હેડ. તને હાને જાન હેડ તું.
દવાનું.
આ મારો બનાસકોઠો આ.